નમસ્કાર દર્શક મિત્રો, કરુણા ટોક્સમાં આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ. દોસ્તો, અત્યારે રાજકોટ સહિત આખા સૌરાષ્ટ્ર ગુજરાતમાં લગભગ 40 ડિગ્રી જેટલું તાપમાન નોંધાઈ રહ્યું છે, એટલે કે હોળી પછી ભારે તડકો પડી રહ્યો છે. આ દિવસોમાં પાણીની જરૂરિયાત આપણે માટે પણ ખૂબ વધી છે. ત્યારે આપણે જાણીએ છીએ કે જે અબોલ જીવો છે, પક્ષીઓ છે, પશુઓ છે, નાના પશુઓ છે, તો એમને માટે સ્વાભાવિક છે કે રહેઠાણ અને પાણીના પ્રશ્નો અત્યારે થાય જ. આપણે જાણીએ છીએ કે પાણીની વ્યવસ્થા જો આપણે નહીં કરીએ તો એ અબોલ જીવો પોતાની રીતે કેવી રીતે પાણીની વ્યવસ્થા આ દિવસોમાં કરી શકશે? તો એને માટે આપણે જ કંઈક વ્યવસ્થા કરવી પડે. એટલે ભારત સરકારનું જે જીવજંતુ કલ્યાણ બોર્ડ છે, એમણે એક સરસ માર્ગદર્શિકા આપી છે. એમાં એવું કીધું છે કે ભાઈ, પાણી અને ચણ, રહેઠાણ વગેરે પશુ પક્ષી માટેની વ્યવસ્થા, અબોલ જીવોની વ્યવસ્થા આપણે જ કરવી જોઈએ. અને એ માર્ગદર્શિકા અનુસાર ગુજરાત સરકારનું જે પ્રાણી કલ્યાણ બોર્ડ છે, એમણે તમામ સરકારી કચેરીઓમાં, તમામ ગુજરાત સરકારની તમામ સરકારી કચેરીઓમાં ચકલીઘર મુકાય, પાણીના કુંડા મુકાય, પશુઓ માટે પાણીની કુંડીઓ મુકાય, એ પ્રકારની એક માર્ગદર્શિકા, એક સર્ક્યુલર જારી કર્યો છે. એના ભાગરૂપે અત્યારે અમે આવ્યા છીએ રાજકોટની કલેક્ટર કચેરીમાં, જ્યાં સરસ મજાનું ગાર્ડન છે અને ગાર્ડનમાં સરસ મજાના જે વૃક્ષો છે ત્યાં અત્યારે ચકલીના માળા, ચકલીઘર અને પાણીના કુંડા મૂકવાની વ્યવસ્થા ચાલી રહી છે. એ આખી તૈયારી થઈ રહી છે. દ્રશ્ય હું આપને બતાવવા જઈ રહ્યો છું. કલેક્ટર કચેરીના બે પ્રતિનિધિઓ, બે અધિકારીઓ અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે અને એ ગુજરાત સરકારની જે માર્ગદર્શિકા છે એ મુજબ ચકલીના માળા અને પાણીના કુંડા લગાડવાની વ્યવસ્થા કરે છે. બહુ સરસ ગાર્ડન છે અહીંયા કલેક્ટર કચેરીમાં અને ત્યાં અત્યારે પાણીના કુંડા અને ચકલીના માળા મૂકવાની વ્યવસ્થા સરસ રીતે ચાલી રહી છે. જે અધિકારીઓ છે, કલેક્ટર કચેરીના પ્રતિનિધિઓ, એ અત્યારે આ જીવદયાનું મોટું કામ કરી રહ્યા છે. ગુજરાત સરકારની, ભારત સરકારની જે માર્ગદર્શિકા છે એ અનુસાર અત્યારે પાણીના કુંડા અને ચકલીના માળાની વ્યવસ્થા થઈ રહી છે. ચકલી માટે અલગ અલગ પ્રકારના ઘર હોય છે, પૂઠાના ઘર હોય છે, એ જ રીતે માટીના ઘર હોય છે અને માટીના પાણીના કુંડા. પાણીના કુંડા આપણે જાણીએ છીએ કે મોટે ભાગે પક્ષીઓ માટે વૃક્ષમાં ટીંગાડવામાં આવતા હોય છે, નીચે પણ રાખવામાં આવતા હોય છે. તો અને જે એના ઘર છે, ચકલી ઘર, ખાસ કરીને માટીના અને પૂઠાના, એ થોડા અધ્ધર, જ્યાં બિલાડી જેવા કોઈ જીવ ત્યાં સુધી પહોંચી ન જાય એ માટેની વ્યવસ્થા કરવામાં આવતી છે. આ દ્રશ્ય આપણે જોઈ રહ્યા છીએ અત્યારે કે પાણીના કુંડામાં અધિકારીઓ પાણી ભરી રહ્યા છે અને એ જ રીતે ચકલીના જે માટીના ઘર છે એ તો મૂક્યા આવે, એ રીતે પૂઠાના ઘર પણ ચકલી માટે મૂકવાની વ્યવસ્થા છે. કલેક્ટર કચેરીનું જે ગાર્ડન છે કચેરીના પ્રિમાઇસીસમાં, ત્યાં લગભગ 100થી વધુ માળા, 100થી વધુ ચકલી ઘર અને 100થી વધુ કુંડા મૂકી શકાય એવી સરસ વ્યવસ્થા છે. તો આપણે જોઈ રહ્યા છે અત્યારે અધિકારીઓ જીવદયાનું બહુ મોટું કામ કરી રહ્યા છે. એ દ્રશ્ય હું અત્યારે આપને લાઈવ બતાવી રહ્યો છું. ચકલીના માળા અને કુંડા મૂકવાની સરસ કામગીરી જીવદયાની ચાલી રહી છે. એ દ્રશ્યો હું અત્યારે બતાવી રહ્યો છું. જે અધિકારીઓ આપણી સાથે જોડાયેલા છે એમાં ચીટનીસ ટુ કલેક્ટર MB Rathod સાહેબ આપણી સાથે જોડાય છે. સાહેબ, આપની સાથે હું થોડી વાત કરવા માંગીશ. બહુ મોટું જીવદયાનું કામ ભારત સરકારે જે ગાઈડલાઈન આપી એ પ્રમાણે ગુજરાત સરકારનું જે પ્રાણી કલ્યાણ બોર્ડ છે એને ગાઈડલાઈન આપી કે તમામ પ્રકારની જે ગુજરાત સરકારની કચેરીઓ છે ત્યાં આ પ્રકારના ચકલીઘર મૂકવામાં આવે, પાણીના કુંડા મૂકવામાં આવે. રાજકોટમાં આજે કરુણા ફાઉન્ડેશન એનિમલ હેલ્પલાઇનના સહયોગથી આપની કચેરીમાં, કલેક્ટર કચેરીમાં આપના વરદ હસ્તે આ જીવદયાનું કામની શરૂઆત થઈ છે. થોડી એ વાત કરી દો કે અહીંયા કેટલા પાણીના કુંડા મૂકી શકાય એમ છે, કેટલી વ્યવસ્થા કરી શકાય એમ છે અને જીવદયાનું બહુ મોટું કામ આપના માધ્યમથી થઈ રહ્યું છે.
જી નમસ્કાર. ભારત સરકારના જીવજંતુ કલ્યાણ બોર્ડના ઉપક્રમે અને રાજકોટની સેવાભાવી સંસ્થા કરુણા ફાઉન્ડેશન એનિમલ હેલ્પલાઇનના સંયુક્ત સહકારથી કલેક્ટર કચેરીના બગીચામાં ચકલીઓ માટે, પશુ પક્ષી માટે માળાઓ વિતરણ, માળાઓ બનાવવા અને એનું પાણીના કુંડાઓનું મૂકવાનું આજે આયોજન થયું છે. બહુ સરસ છે. અત્યારે ઉનાળાની સિઝન છે, પશુ પક્ષીઓને પાણીથી અને એના રહેવાના આશ્રયમાં પણ કોઈ બાધા ન બને એના માટે કરુણા ફાઉન્ડેશનનો ખૂબ જ સંનિષ્ઠ પ્રયાસ છે અને અમારા કલેક્ટર ઓફિસ તરફથી પણ અમે બનતી એમને સહકાર આપીએ છીએ. સારું કાર્ય છે, અમને સહભાગી થયાનો ખૂબ જ આનંદ છે. Thank you.
જી સાહેબ, કલેક્ટર કચેરીના પ્રાંગણમાં બહુ સરસ બગીચો છે અને વૃક્ષો લહેરાઈ રહ્યા છે આટલા મોટા, તો અત્યાર સુધી કદાચ કોઈ કારણસર અહીંયા આ પ્રકારની વ્યવસ્થા નહોતી, પણ હવે આ વ્યવસ્થા થઈ ગઈ છે. તો આપને ત્યાં સરસ બધી વ્યવસ્થા છે, તો કાયમ માટે આ વ્યવસ્થા બની રહે એટલો અમારી વિનંતી પણ છે અને અમારો પ્રયાસ છે અને આપનો પણ પ્રયાસ છે કે આ વ્યવસ્થા કાયમ માટે બની રહે.
જી, આપનો સારી વાત, સાચી વાત કહી છે કે અત્યાર સુધી કલેક્ટર ઓફિસના આ બગીચામાં આવું પશુ પક્ષીઓ માટે મેં પણ પ્રથમવાર જોયું છે. અમારા તરફથી પૂરતો સહકાર રહેશે. સતત કુંડામાં પાણી ભરાઈ રહે અને પશુ પક્ષીઓનું જતન થાય, એમનું કોઈ પણ પ્રકારની એમને તકલીફ ન પડે અને ઉનાળામાં બહુ સરસ સારી રીતે આપણે જે પશુ પક્ષીઓ છે એ રહી શકે અને એક સારું માનવતાનું કાર્ય થાય એ માટે આપનો સહકાર છે અને અમે પણ તૈયારી રાખી છે અને બહુ સારા કામમાં આપણે આ સહભાગી થઈને પૂરું કરીએ. બહુ સરસ વાત છે એના માટે.
જી રાઠોડ સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. બીજા જ એવા અધિકારી અત્યારે કલેક્ટર કચેરીના પ્રતિનિધિ તરીકે આપણી સાથે જોડાયેલા છે, એ જનસંપર્ક અધિકારી છે કલેક્ટર કચેરીના ફિરોઝ ખાન યુસુફજાઈ. સર, ખાસ કરીને આપણે આપણા ઘેરે તો વ્યક્તિગત રીતે આ વ્યવસ્થા કરતા હોય, પાણીના કુંડાની, માળાની, જીવજંતુ માટે જે પણ આપણે કરતા હોય, પણ સરકારી કચેરીઓમાં પણ આ પ્રકારની વ્યવસ્થા હવે ગુજરાત સરકારના અને ભારત સરકારના પ્રયાસોથી થઈ રહી છે. આપણે ત્યાં જે અમે આવ્યા છીએ ખાસ તો, અને અમને પણ આનંદ છે કે આપની કચેરીના પ્રાંગણમાં આવી સરસ વ્યવસ્થા જીવદયાની થઈ.
નમસ્કાર. ભારત સરકારના જીવજંતુ કલ્યાણ બોર્ડ અને જીવદયા પ્રેમી તમારી સંસ્થા તરફથી જે આ પ્રયાસ કરવામાં આવેલો છે એ સારો છે, કારણ કે આવી ઉનાળાની કાળઝાળ ગરમીમાં આપણા માણસો પણ ઘણી તકલીફ પડતી હોય છે પાણી એના માટે.
જી જી હાજી
તો અબોલ જીવો પક્ષીઓ માટે આ જે વ્યવસ્થા કરવામાં જે આવેલી છે એ ખૂબ જ સારી છે અને તંત્ર તરફથી પણ આપને સંસ્થાને કે એને જે છે સહકાર આપવામાં આવશે એવી હું ખાતરી આપું છું.
જી સર, અમે તો આજે પહેલા દિવસે આવ્યા છીએ ને આ બધી વ્યવસ્થા કરીને આપના સહકાર જ્યાં છીએ, પણ પછી આપની મતલબ તંત્રની અથવા તો જે અહીં માળી જે સંભાળે છે એ નિયમિત રીતે કુંડા ભરે, નિયમિત રીતે ચણ નખાય, એ જરા આપની કચેરીએ જોવું પડશે એવી હું આપને વિનંતી કરું છું.
ના ના, સારું છે. આપ આ જે કુંડાને જે માળાને જે લગાવેલા છે, પછી અમારા અહીંયા બગીચામાં માળીની વ્યવસ્થા રાખેલી છે.
જી.
એ માળી જે છે દરરોજ અહીંયા જે છે પાણીની જે છે એ દરેક વૃક્ષોને એને આપે છે.
વાહ વાહ. જી. જી.
હવે એમે એને સૂચના આપી દઈશું કે એ આ જે છે આ પાણીના કુંડા જે છે એ પણ એ ભરતા રહીએ અને અમે પણ નિયમિત રીતે એનું ચેકિંગ કરતા રહીશું કે કુંડા જે છે એમાં પાણી ખલાસ ન થઈ જાય.
જી. વાહ. જી.
એટલે એનું અમે જે છે નિયમિતપણે અમે એ જે કુંડા ભરેલા રહે પાણીના એની અમે તપાસ તથા ચેકિંગ કરતા રહીશું.
જી. જી જી સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, રાજકોટ કલેક્ટર પ્રભવ જોશી સાહેબની સૂચનાથી એક સરસ મજાની વ્યવસ્થા અહીં કલેક્ટર કચેરીમાં કરવામાં આવી છે અને આજે કરુણા ફાઉન્ડેશન એનિમલ હેલ્પલાઇનના સહયોગથી અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે એક વૃક્ષ ઉપર પ્રતિકાત્મક રીતે અત્યારે જે માળા મૂકેલા છે એ રીતે બીજું કામ પણ અહીં ચાલી રહ્યું છે. એ પણ હું દ્રશ્યો આપને બતાવીશ. પાણીના કુંડા ભર્યા છે, માળા મૂકેલા છે, માટીના ચકલીના ઘર મૂકેલા છે અને દરેક કચેરીમાં આ પ્રકારે વ્યવસ્થા થાય, કારણ કે ભારત સરકારની માર્ગદર્શિકા છે, ગુજરાત સરકારની માર્ગદર્શિકા છે કે દરેક સરકારી કચેરીમાં આ પ્રકારના ચકલી ઘરો મુકાય, પાણીના કુંડા મુકાય અને પશુ પક્ષીઓ, ખાસ કરીને મોટા જીવો એટલે મોટા પશુઓ પણ અને નાના પક્ષીઓ પણ કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન અનુભવે અને ઉનાળાની કાળઝાળ ગરમીમાં પાણી વગર કે ચણ વગર એમનું મૃત્યુ ના થાય, રહેઠાણ વગર તડકો એમને ન લાગે, એટલે એ રહેઠાણ સહિતની પાણી સહિતની બધી જ વ્યવસ્થા અહીંયા સરકારી કચેરીમાં કરવા. આજે અહીંયા પ્રથમ પ્રયોગ કલેક્ટર કચેરીથી થયો છે. આ તો પ્રારંભ છે, પહેલું પગથિયું છે. આવતા દિવસોમાં રાજકોટ, સૌરાષ્ટ્ર, ગુજરાતની તમામ સરકારી કચેરીઓમાં આ પ્રકારની વ્યવસ્થા થાય એવી ગુજરાત સરકારની ગાઈડલાઈન છે, એટલે તમામ કચેરીઓએ આ વ્યવસ્થા કરવી પડશે અને કરવી જોઈએ. કરુણા ફાઉન્ડેશન એનિમલ હેલ્પલાઇનનો સહયોગ છે. હું બીજા એ દ્રશ્યો બતાવી રહ્યો છું જે અત્યારે જે બગીચાના માળી છે એ આગળ ઉપર પણ કામ કરી રહ્યા છે, કુંડા પાણીના ગોઠવી રહ્યા છે અને ચકલીના માળા પણ આ બગીચામાં મેં પહેલા કીધું એમ 100થી વધુ ચકલી ઘર ગોઠવાઈ જાય એવી શક્યતા છે. 100થી વધુ પાણીના કુંડા મુકાઈ જાય એવી અહીંયા જોગવાઈ છે. એટલા વૃક્ષો છે, એવું સરસ વાતાવરણ છે. તો આપણે જાણીએ છીએ કે કલેક્ટર કચેરીમાં ફરી પાછા એક વખત જેને કહેવાય કે ચકલા પક્ષીઓ, એનો ચહેચહાટ, એનો કલબલાટ શરૂ થઈ જશે અને જીવદયાનું મોટું કામ કલેક્ટર કચેરીના માધ્યમથી થઈ રહ્યું છે, ગુજરાત સરકાર, ભારત સરકારના માધ્યમથી થઈ રહ્યું. આ દ્રશ્ય હું જોઈ રહ્યો છું, જે અહીંના માળી છે એ પાણીના કુંડા, એમને ખબર છે યોગ્ય જગ્યાએ પક્ષીઓ ક્યાં આવે છે, યોગ્ય જગ્યાએ પાણીના કુંડા મૂકી રહ્યા છે, એમાં પાણી પણ ભરી દેશે અને માળા પણ. આટલા બધા વૃક્ષો સરસ મજાના લહેરાઈ રહ્યા છે કચેરીના પ્રાંગણમાં. હું આપને બતાવવા જઈ રહ્યો છું, જાત જાતના મોટા વૃક્ષો અહીંયા છે, નાના નાના વૃક્ષો પણ છે. એટલે એક સરસ પક્ષીઓ માટેનું એક સરસ વાતાવરણ, એક આહલાદક વાતાવરણ અહીંયા છે. તો આ જગ્યા ઉપર આજે પહેલે દિવસે શરૂઆત થઈ છે ગુજરાત સરકારની, ભારત સરકારની માર્ગદર્શિકા અનુસાર. તો એક સરસ વાતાવરણ છે. હું વિનંતી કરું અન્ય સરકારી કચેરીઓને મારો અવાજ એ પણ સાંભળે અને ભારત સરકારની અને ગુજરાત સરકારની જે ગાઈડલાઈન છે એ પ્રમાણે અહીંયા પાણીના કુંડા, તમામ કચેરીઓમાં પાણીના કુંડા, ચકલીના માળા, ચકલીઘર. કરુણા ફાઉન્ડેશનનો કાયમ માટે સહકાર રહેશે કોઈ પણ સરકારી કચેરી માટે કે કોઈએ પણ આ વ્યવસ્થા કરવી હોય ભારત સરકારની અને ગુજરાત સરકારની માર્ગદર્શિકા અનુસાર, તો કરુણા ફાઉન્ડેશન આ સહયોગ માળાનો, કુંડાનો આપવા હંમેશા તત્પર હોય છે, તૈયાર હોય છે અને તૈયાર રહેશે. તો દરેક સરકારી કચેરીમાં આપણે લાખો અબોલ જીવોનું કલ્યાણ કરી શકીએ, લાખો અબોલ જીવોને ચણ, રહેઠાણ, પાણીની વ્યવસ્થા કરી શકીએ. અત્યારે 3-4 મહિના છે, બહુ જ જાળવવું પડે એવી સ્થિતિ છે. તો આપણે જોઈએ કે આ દ્રશ્ય હું અહીંયા બતાવી રહ્યો છું. ઉપર પણ કરુણા ફાઉન્ડેશનનો જે સ્ટાફ છે એ આગળ ઉપર ચકલી ઘર મૂકવા માટે વ્યવસ્થા કરી રહ્યો છે. દ્રશ્યો આપને બતાવી રહ્યો છું, કારણ કે થોડાક ચકલી ઘર ઊંચા મૂકવા પડે એટલે બિલાડી જેવું કોઈ જીવ આવીને એને કોઈ નુકસાન ન કરે. ચકલીઓ મોટે ભાગે આપણે જાણીએ છીએ કે ઝાડમાં માળો નથી કરતી, એ કોઈ સલામત જગ્યાએ પોતાની રીતે માળો કરતી હોય છે. તેને આવા કૃત્રિમ માળા, આ પ્રકારના ઘર આપણે આપીએ તો એ સરળતાથી માળો કરે અને ચકલીઓની વસ્તી પણ વધારવાની અત્યારે આપણે જે ઝુંબેશ ચાલી રહી છે એ પણ વધી જાય. અને અહીંયા સરસ વાતાવરણ છે કલેક્ટર કચેરીના પ્રાંગણમાં કે સરસ મજાના ઝાડ છે, સરસ મજાનો છાંયો છે, પક્ષીઓને અનુકૂળ સલામત જગ્યા છે. તો આવી જગ્યામાં થોડીક વ્યવસ્થા આપણા તરફથી કરવામાં આવે, માળાની, પાણીની, રહેઠાણની, ચણની, તો ખૂબ પક્ષીઓ અહીંયા આવશે અને આવા આ જે બગીચો છે એક નંદનવન જેવો બની રહેશે. બસ ફરી પાછું એ વિનંતી કરું છું દરેક સરકારી કચેરીને કે ભારત સરકારની, ગુજરાત સરકારની જે માર્ગદર્શિકા છે એને અનુરૂપ ચકલીના માળા, પાણીના કુંડા અને ચકલીના ઘર, ચણ સહિતની બધી વ્યવસ્થા, બર્ડ ફીડર સહિતની વ્યવસ્થા કરે અને લાખો જીવોનું કલ્યાણ કરે અને ગુજરાત અને ભારત સરકારની ગાઈડલાઈનનું પાલન કરે. મિત્રો, કલેક્ટર કચેરીમાં આ કામ ચાલી રહ્યું છે. આ બાજુ પણ એ દ્રશ્ય હું આપને બતાવવા જઈ રહ્યો છું. પૂઠાનું ચકલીનું ઘર છે એ ત્યાં લગાડી રહ્યા છે. તો બસ આટલી વાત આજે કરવાની. અન્ય કચેરીની પણ મુલાકાત લેશું, ત્યારથી ફરી પાછા આપણે રૂબરૂ થશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
આ તો સામે
અડધી કલાક.